ભાવનગરના તખ્તેશ્વર વોર્ડમાં રસ્તાઓ બનાવવા કોંગ્રેસે માંગ કરી અને જો નહીં બને તો આંદોલનની ચીમકી ઉચ્ચારીશું. ભાવનગર શહેરમાં તખ્તેશ્વર વોર્ડમાં રસ્તાને પગલે તખ્તેશ્વર વોર્ડના પૂર્વ નગરસેવક દ્વારા કમિશનરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે ભાવનગર શહેરમાં તખ્તેશ્વર વોર્ડમાં રસ્તાને પગલે તખ્તેશ્વર વોર્ડના પૂર્વ નગરસેવક દ્વારા કમિશનરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ભાવનગરના તખ્તેશ્વર વોર્ડમાં ખાસ કરીને વડવા વિસ્તારમાં વડવાનેરા, બાપેસરા, સીડીવાડ જેવા વિસ્તારોમાં છેલ્લા ઘણા વર્ષોથી રસ્તાઓ બનાવવામાં નથી આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો આગામી દિવસોમાં રસ્તો નહીં બને તો કોંગ્રેસે લોકોને સાથે રાખીને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.